આ તો કિંજલ આવો મેહોણા.
એડો કઈ એડો.
શું કર્યું? ખાવાનું બાવાનું બનાવ્યું? હે, ખાવાનું બાવાનું બનાવ્યું? ચાલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. શિવબા, good morning.
Good morning.
Kinjal, good morning. Mehsana આવવાનું હો? મહેસાણા આવવાનું હો? નહીં આવવાનું? હા, તો તૈયાર થઈ જા. મહેશજી, ગુડ મોર્નિંગ. ઓ Maheshji, good morning.
Good morning, જય માતાજી.
વીડિયો કેટલા પહોંચ્યો?
હજી તો બાકી 27 મિનિટનો બાકી છે.
ઓહો હો, તમારે તો 11 વાગના વાગવાના હતા.
27નો, અને હજી અમારે આ બધું લેવાનું બાકી જ છે. આ બાજુ ઘેર આવ્યા ને, બધું બાકી છે.
મિલનજી તો હોઈ રહ્યા છે.
શાંતિ એડિટ કરવું છે.
બે આ કાલ આખો દાડો
દેખાય ના.
કાલ આખો દાડો વરઘોડામાં કૂદ્યા તે ઉઠતા જ નહીં.
બરોબર કૂદી ને ઇંગ્લિશ સાથે નહીં.
છોકરો તો બધો હોઈ રહ્યો. તો કઈ 10 વાગી ગયા ના કિંજલનો પાર જ નહીં આવતો. આ છે કિંજલ, આજ પૂરું થવાનું તાર? હે, તો સેવો કંટાળે બાપડો. હવે કે ગાડી લઈ મૂકે જતો રહ્યો એમ કે. હેડો હેડો, પાર મૂકો ફટાફટ, મોડું થાય. આ તો કિંજલ આવો મેહોણા.
એડો કઈ એડો. આ તમારા ફોન ના ભૂલી જતો.
મમ્મી ખાવાનું લઈને આવ્યા છે. 10 વાગ્યા તો ખાવા. હું કેવું સિવા? જમવાનું તો આવી ગયું. હજી કિંજલ તો તૈયાર થયા નહીં. શિવ બેઠો ફોન લઈને. બેજો હળો અમારા જોડે. ભાભીને લઈને આવો હળો, બે જઈએ લાઈન સર. જગ્યા નહીં. આવો આવો. બસ બસ બસ. ગાઈસ, કિંજલે ખાવા બે જઈ. પૂનમ ભાભી, ખાવા હેડો.
ભૂખ લાગી કે છે ને હું બેહી તમે ભૂખે ઊભા થજો ભાઈ.
હા, તો પણ બેહજો કે. બેજો હેડો.
ના, હું જઉં બકામાં કપડો ધોવા જઉં, બની ગયું અમારે. ના, બની ગયું.
જતા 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 જતા
વાતો કરી આ કોમ અમારે જવું.
બેજો બેજો.
તમે વાળો ઉભો રહેજો.
જતા જતા ખાતા જ બેજો.
હું જો જઉં, હું તો વાંચ છું.
બહાર નહીં જતા તમે?
અમુક કપડા ધોવા જઉં, ધોતા ધોતા પેલા બગડી ઘેર આવતા હતા તે પાછી આવે. મને ઘઉંની રોટલી ભાવે.
જવા દો પેલી સાઈડ.
તો ગાઈસ, ગાડી તો આગળ જઈ. હવે ભાભીનો સામાન બી મૂકી દીધો અંદર. હવે ભાભી બહાર નીકળી એટલી વાર. લગડું બાટલો જે તૈયાર ભાભી.
મંદિરે જવાનું.
હા, તો દર્શન કરી આવો. અલે ઓના મોઢા પર હાલ ધીજુ, આ ધીજુનું કોઈક વેટી ના દે પછી. વાહ, ઈ જો, ઈ જો, ઈ જો, ઈ જો, દ્વિજા, દ્વિજુ, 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 દ્વિજુ.
તમે શાંતિ બે એ પગે લગાડી આવો.
હા.
તમે આ ઉભા થાકી જાવ.
ગાડી ચાલુ કરીને ઠંડી કરો છો.
તો ઠંડી જ છે કે આખી રાતની.
શું કહેવાય છો કાજલ?
ચોખા જવા વધી ગયો ચોખા.
એવું
એવું કરી કીધું.
હવે તો ના હોય, હવે તો ચાલે.
ના ચાલે.
અમારા આ તો લગનમાં આવ્યો.
ભલે લગન
પાછા પગે મેં નહીં, પાછા પગે જવાનું બાકી છે. આ તો લગનના બોને લઈને આવ્યો.
આ તો પેલી વેલા એક મોકલે. એટલે આજે જવાનું હતા
આ લગન છે ના બોલે તો બે દાડો આવે.
તો પછી હું કઈ ચિંતા કરો? હા, ખો કે પછી ડિસ્કસ કરીને કહેજો પગે લાગવાનું.
એટલે બોલ શિલ્પા કે ચોખા છે ને.
હેડો તન.
ઓહો.
આવો તો જઈ ભાભી.
કાજલ મેને બોલે.
પાર્વતી ભાભી.
ચોલ્લો કરો.
આવજો, જય માતાજી.
આવજો. આવજો.
બધા મહેમાન તો જઈશી ઘરે, પણ આપણે ગાડી ઠંડી કરીએ પછી આપણે બી જવાનું છે ઘરે. મોડું થઈ ગયું.
આવી મીરો આવે. ચો આમ ખાલી ગામમાંથી મળતા પાછા પાછા તું જતા ને મંદિર જોયા નહીં આપણે.
હેડો.
તો ગાઈસ, નીકળી ગયા.
આવજો, જય માતાજી.
આવજો બધા. ચાલો.
આવજો.
હા, આવજો.
ગાઈસ, ભાભીને ઘરેથી તો હવે નીકળે છીએ. હવે ગામમાં દર્શન કરાવી દઈએ ભાભીને, પછી જઈએ ઘરે. ગાઈસ, પહેલાં મોરવાઈના ઘરે જતા આવીએ, તો બી ચા પોણી કરવી પડશે, નકર પછી કે આવ્યો નહીં. તો ગાઈસ, ભાભીને તો દર્શન કરવા ગયા ને અકાન બીજી જો જોન આવી છે પાછી ગામમાં. કેટલો લગન એટલે નહીં ગામમાં.
બધા પૈણ પૈણ જ કરે નહીં, બે દાડા આયા ને તનથી નહીં.
પણ આ ચેટલી, આ ચોથી જોન જોઈ. ભાભીને દર્શન કરવા ગયો છે, હવે આવ્યો, આવીએ જ્યો. હજી આમ બીજો ચો જવાનું પેલી સાઈડ.
હવે હમા પગલે દર્શન કરી દે તો ચાલો.
તો દર્શન કરાવી દઈએ એટલે પછી આપણે નીકળી જઈએ. કરી લીધા દર્શન ભાભી?
હા.
દર્શન કર્યો?
ઘેર કરવાના દર્શન આપણે.
કયા?
આ ચોખા લીધા.
હા.
ચો ઘેર ગોમડે?
ગમે કરવા પણ કાલે જવાનું. દીપો આવો. આ કે ઉપર જ નાહી ના જતા કે.
દિલીપજી.
જય માતાજી.
જય માતાજી.
હા, ચાલો.
તો ગાઈસ, અમે તો મહેસાણા જવા નીકળ્યા છીએ.
ચો?
મહેસાણા ખરીદી કરવા.
નહીં ખરીદી કરવા આવો, આ લગન નહીં.
મારા લગ્નની. ભાઈ તો ઊંઘી ગયા. જાગો. હા.
જાગું જ છું.
એમ બોલતા નહીં.
અડધી ઊંઘમાં ગમે ત્યાં વિકેટ પડી જાય.
ઊંઘી જાય હમણાં. કેટલા પહોંચ્યા?
વડનગર પહોંચવાયા.
વડનગર. તો ગાઈસ, અમે હવે પહોંચવા વડનગર. આગળ આવી રહ્યો મોટો ટ્રક.
ગાઈસ, મહેસાણા પહોંચી ગયા, આશ્રમ ચોકડી.
કિંજલ, તમે કઈ ચોકડી ગયા?
એ એરિયા ગાયવાળી ચોકડી ગઈ.
ગાયવાડી, હવે મને ખબર પડે મને કે કહેવાય.
આશ્રમ ચોકડી.
હું ગાયવાડી કહેતી.
અને હવે ગાડી આપી દઈએ પપ્પાના હારી અને બીજી લઈ લઈએ સ્વિફ્ટ. તો ગાઈસ, આપણા ઘરે તો પહોંચી ગયા. તો ગાઈસ, આપણા ઘરે તો આવી ગયા જીગાભાઈ ને ભાભી બે. હા, ભાભીના બેહાડો પછી આપણે. ગાઈસ, હવે ભાભી ને જીગાભાઈ બે જઈશી ઘરે. ના, હું નહીં આવતો, કંટાળ્યો હવે ફરી ફરી. હે.
કંટાળો.
હમ.
હેડો કિંજલ.
તો કઈ સવા જઈએ જીગાભાઈ ઘરે. ગરમી એટલી છે ને તો તડકામાં જ ફરવાનું ચોક થાય, ચોય બી જઈવાનું જવાનું થાય ને એટલે ચક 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 ચક. ભાભી ને દિવાને બધા આવી પાછળ. હવે આપણો ગાડી બદલાઈ જઈ, ઇનોવાની શિફ્ટ થઈ જઈ.
છોટી કરી નાખી.
છોટી કરી દી ગાડી. મમ્મી આવજો.
હા, આવજો, જય માતાજી. ભાઈ આવજો.
હા, જય માતાજી.
હા.
તમે લગ દરરોજ
ગાઈસ, જીગાભાઈ અને ભાભીના સબસ્ક્રાઈબર મળી ગયા અમારા મિલ્લાના.
આખો દરરોજ જોતી હોય. એ ત્રણ દિવસ શિવમને બધા જતા ને મારા ભાભી થાય. ભત્રીજા
આવજો ભાઈ, કોક દાડો અમદાવાદ બાજુ. હા, ચોક્કસ.
ચલો, જય માતાજી.
હા, જય
શાંતિ જજો.
મમ્મી, મમ્મી આવજો. અમે બીજે રહેવા જતા રહીએ. તો ગાઈસ, એક વસ્તુ બતાવું તમને, ઊભા રહેજો. એ આ જુઓ, અમે ચોકન બેઠા છીએ. આ આટલી ગરમીના બફાઈ જવાનું કર્યું હ તો હું થાય તાણ, બરફમાં તો બેઠા નહીં. ઘરે તો આવી ગયા. હા.
ચોખા નાખવાના.
ગાઈસ, ઘરે તો આવી ગયા. ગાડીમાં તો જુઓ જેટલું બધું ભર્યું, પાછળ ના આગળ ના નેચર ને.
કેટલા દાડે ઘેર આયા?
મને શું ખબર, હું ચો આવ્યો તો? હું આવ્યો તો.
બે દાડે પાછળ તો જો જગ્યા નહીં.
બતા મીતુડી.
શિવમની ગાડી આવી ગઈ. શિવમ તો પિંકી ગાડી આવી ગઈ.
હો થયું? ટી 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 ટી.
નથી ખુલ્લું નથી, ગાડી ગાડીમાં સામાન ઉતારવાનું.
શું કરવું એ અમારે લે બોલાવી.
મંદિરમાં બરોબર. કંકુ એટલે કલર વાળું લાયા, ગુલાલ વાળું લાયા?
કલરમાં ને ગુલાલમાં શું ફરક યાર?
હા.
કરો દાદી. ચોડી ચોડી એ બકુડી મીટલું એ મીટલું શું કરે? જોવા નહીં આલ્યું, ખાવા આલ્યું મેં તું. T T T T T, ચકી ચકી ચકી. ગાડી એ પડી રહી હ. કોણ હાલવા જો? ચોડી ફોલો છો. પેલા ચા પી લો. હે ના, મારે નહીં પીવી.
ચાલ, શું કરો?
કોઈ નહીં, આ બધું.
એટલે બધું ઘરમાં ભરાઈ ગયું. જો, ચા બા પીધી?
ચા પીધી ને.
હા, તો બધું હરખું કરો પછી રાગ રાગ. અમે બજાર જઈને આવીએ. હા, ગાડી મૂકીને.
વહેલા.
હા, વહેલા આવીશું. નહીં ખાવ તો બંધ કરતા.
થોડા ખાતું.
વજન કેટલો હતો? આ ચોલી બસ ને પેલા થેલી મૂકી દેજો એટલે બધું ધોવાલ દઈએ. હો, અને બે નેચર બધો જોડે અમે આવીએ. તો ગાઈસ, ચલો ગાડી આપતા આવીએ બેનના ઘરે અને પછી પાછા જઈએ બજારમાં. તો દુકાન પર કોઈ હા નહીં, તો થોડુંક પપ્પાને મદદ કરાવીએ અને પછી રાતે આવીએ ઘરે. મમ્મી, અમે આવીએ બજારથી.
હવ, આવી ગયું. ગાડી તો મૂકી દીધી ને બેનના ઘરે આયા. હા, ફોવા.
બોલો નહીં. એવું હા.
આવજો ફોવા, આવજો ભાઈ બા.
તો કઈ બજારમાં તો આવી ગયા ઘણા દિવસે આપણા લારી પપ્પાની.
બે દાડા જીવ બળી ગયો મારો બૂટ, મારો બૂટ તારો તોડી નાખશે કે.
હું બોલો લે.
પાર્કિંગમાં પાર્ક કરો એમ કે.
શિવા, આવજે તાર, કાલ મળીએ. હો, કાલ ફરવા જઈએ ચોકડો ભાઈ. ચાલો, જય માતાજી. તો ગાઈસ, ઘરે તો આવી ગયા અમે. હા, ઘરે જતા રહ્યા. હા, હેડો. શું બને? ખાવાનું તૈયાર થઈ ગયું?
નહીં મળતા. આ રે કિંજલ ભાભી.
શું કર્યું? ખાવાનું બંધ બનાવ્યું? હે, ખાવાનું બંધ બનાવ્યું? તો કઈ ખાવાનું તો આવી ગયું ધીમે ધીમે. તો દાળ બાટી બનાવી કિંજલે. તો ગાઈસ, પપ્પા તો જમવા બેસી ગયા હોય, દાદી બેસી ગયા. ખાવાનું તો આવી ગયું. ચટણી નંગ દાળ, શું કહેવાના?
બાટી.
બાટી. આવી જાઓ, ખાવા તો બે જાઓ.
હા, હોય કાઢી.
લેતા જજે, લેતે ખાવાનું બીજા જા. કિંજલ તો પહેલી વખત દાલ બાટી બનાવી નહીં?
પહેલી વાર બનાવી.
લગ્ન કરીને પહેલી રસોઈ દાલ બાટી.
દાલ બાટી, લાલ ચટણી એ બનાવી.
લાલ ચટણી બનાવી હતી. હારોડો.
અને સાસરીમાં છે શ્રીખંડ કાઢી રહી.
કાટકા બીજી વાટકી.
ચાલશે, એક જ આપણે બેન ભેગું વગર સમય નહીં ખાવાની એટલું બધું.
હા રે, તો મમ્મી આવી જઈ અમારા જોડે ખાવા. કિંજલે તો તીખી લાઈ કરી દાલ બાટી.
લાલ
તારો કલર ને મારો કલર જો. તો જમવાનું તો જમી લીધું, હવે બધું વાહન બાહન ધોઈ ગયા મમ્મી? હા, તા ઊંઘવા તા. પપ્પા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ બેટા.
Mummy, good night. તો ચલો ગાઈઝ, ગુડ નાઇટ. અહીંયા આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. કિંજલ, ઓ કિંજલ, આ તારી ગિફ્ટ કારે ખોલવાની છે આ બધી? હે?
હે, એ ગિફ્ટ જ તમે ગામડે લઈ જાવ કયો.
આ રહ્યું ને.
એ તો લગ્નની ચોલી હોય ને હોય જ છે.
તે હોય જ તને પૈણી હોય આવી તો લગ્નની ચોલી હોય ને આવતો હોય.
આ ખોલી જતા કાલ કાલે.
બધી ભેગી કરીને ખોલીશું.
હા, મહિનાની.
આવો.
મહિના એ કરશે મારા.
નવ નરો દાન, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, તમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, tata, bye bye, good night.